ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ 364 પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ ૩, બુધવાર. અલખજી કહે છે, હે નિરંજન, મોહનો ક્ષય થવો એનું નામ જ મોક્ષ. પણ તે પામવા માટે સંસારની દરેક ઈચ્છાઓનો પહેલાં નાશ થવો જોઈએ. ગમે તેટલી સિદ્ધિ પ્રાપ્ત થઈ હોય તેનો જરા પણ લોભ કે સ્વાર્થ હોવો ન જોઈએ. જેમ રાજાની આજ્ઞાનું પ્રજા પાલન કરતા રાજા પ્રસન્ન થાય છે, તેમ શાસ્ત્રોની આજ્ઞાનું પાલન કરતા પરમ કૃપાળુ પરમાત્મા તેને પોતાનો બનાવી દે છે. હે નિરંજન, સહસ્ત્રાર્જુનને શાસ્ત્રોના વચનો દ્વારા મોહ છૂટ્યો. શાસ્ત્રો પરમાત્માના નિશ્વાસો છે. માનવ વાતે વાતે હું કર્તા છું, હું ભોગતા છું, હું દાતા છું, સુખી દુઃખી, આ સજાતીય, આ વિજાતીય, આ બંધન, આ મોક્ષ એવું માને છે. શ્રી દત્ત અર્જુનને કહે છે કે બધું જ બ્રહ્મ છે. બ્રહ્મ સચ્ચિદાનંદ છે, તેને કોઈ ભેદ છે જ નહીં. બધે અદ્વૈત છે, દ્વૈત છે જ નહીં. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે. ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મદ્રષ્ટિ સિદ્ધ કરી જ્ઞાનયોગથી સઘળે આત્મદ્રષ્ટિનો સાક્ષાત્કાર કરી અનુભવ કરી યોગથી ભ્રાંતિ ભાંગી જાય છે. જેમ અગ્નિમાં મળ બળી જતાં સોનું શુદ્ધ થાય છે, તેવી જ રીતે પરમાનંદની પ્રાપ્તિ થાય છે. પ્રાણી માત્રના હૃદયમાં એ જ બ્રહ્મ રમી રહ્યો છે. બ્રહ્મરૂપે જ જગતની ઉત્પત્તિ કરી વિષ્ણુરૂપથી જગનું પાલન કરે છે અને શિવ સ્વરૂપે તમોગુણનો સંહાર કરે છે. જેમ અંધકારમાં દોરડી પડી હોય અને તેને સાપ સમજી સૌ ડરતા હોય છે, પણ જ્યારે પ્રકાશ પડતા દોરડીનો કલ્પેલો સાપ દૂર થઈ જાય છે, ડર ભાગી જાય છે, તેમ સર્વત્ર બ્રહ્મદ્રષ્ટિથી આત્મભાવે સઘળે જોતા કોઈ ડર રહેતો નથી. મનની ખોટી ભ્રાંતિ દૂર થઈ જાય છે, તેમ બધા વિક્ષેપો નષ્ટ થાય છે. શ્રી દત્ત ભગવાને અર્જુનને પંચીકરણ સમજાવ્યું. સૃષ્ટિની ઉત્પત્તિ, લખ 84 યોનિઓની ઉત્પત્તિ, સ્વેદજ, અંડજ, ઉદ્ભિજજ, જરાયુજ આ ચાર જગત ઉત્પત્તિની જ્ઞાનયોગની ક્રિયા સમજાવી. શ્રી દત્ત અર્જુનને કહે છે કે તીવ્ર વૈરાગ્ય જ ભ્રમ, મોહ, માયા, અહમને દૂર કરે છે. માટે જ વેદાંતનું શ્રવણ કરવું જોઈએ. નિદિધ્યાસન યોગાદિથી સ્વયં બ્રહ્મમાં જ તદ્રુપ થવાથી અપરોક્ષ જ્ઞાન સિદ્ધ થઈને સાક્ષાત્કારની અનુભૂતિ થાય છે અને સર્વ આવરણો નષ્ટ થઈ જાય છે. ધ્યાન થકી અદ્વિતીય પરમ પ્રકાશ પમાય છે. જેમ કીડો ભમરાનું ચિંતન કરતાં કરતાં ભમરો જ બની જાય છે, તેમ હે અર્જુન, તું એકાંતે બેસી સર્વ સંકલ્પોનો ત્યાગ કરી ધ્યાનાભ્યાસે તું સ્વયં જ બ્રહ્મ સ્વરૂપની અનુભૂતિ કરી લે. જ્ઞાન વિના જીવાવરણ દૂર થતું નથી. માટે જ મહાવાક્યનું ચિંતન કરી અપરોક્ષાનુભવ પ્રાપ્ત કરી સમાધિમાં લીન થઈને મનોભંગ કરી વાસનાવનને મૂળથી બાળી તું નિર્વિઘ્ન અસંગ થઈ જીવનમુક્ત બની મારા જ સ્વરૂપમાં વિદેહ કેવલ્ય યોગ સાધી લે. નિરંજન અલખજીને પૂછે છે, મહાવાક્ય કેવું કોને? અપરોક્ષાનુભવ કેવી રીતે થાય તે અલખજી સમજાવો. અહીં અર્જુન શ્રી દત્તને પૂછે છે. શ્રી દત્ત અર્જુનને સમજાવે છે, તત્વમસી સામવેદનું મહાવાક્ય છે, તે તું છે. સાધકે પહેલું નિત્યાનિત્ય વિવેક, વિરાગ, વિષય ત્યાગ, મન શમન, ઇન્દ્રિય દમન, વિષયોપરતિ, શીતોષ્ણાદિ સહન, તિતિક્ષા, ગુરુવચન પર શ્રદ્ધા, સમાધાન, યથાપ્રાપ્ત સંતોષ, ષટ સંપત્તિ, મોક્ષેચ્છા, આ બધું જ સાધન સિદ્ધ કરી સદ્ગુરુ શરણે જઈ સદ્ગુરુની સદભાવથી સેવા કરવી અને મહાવાક્યનું સદા ચિંતન કરવું. જે સદા સદાચારરત, પૂર્ણ આત્મજ્ઞાની અને જે સર્વકાળ નિજાનંદમાં મસ્ત હોય તેવા બ્રહ્મનિષ્ઠ ગુરુના સાનિધ્યથી સઘળી ભ્રમણા દૂર કરીને પોતે જ આત્મનિષ્ઠ બ્રહ્મપદ પ્રાપ્ત કરી પોતે પોતાના સ્વરૂપમાં તે બ્રહ્મ તે તું જ છે એ અનુભૂતિ કરાવે છે.
પુણ્યે સ્વર્ગાદિક મળે, પાપે નરકે જાય. મિશ્ર પાપ પુણ્યે મળે, મનુષ્ય જન્મ સદાય. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય 16, દોહરો 97. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.